નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો કે પાદરા તાલુકાનું ચોકારી ગામ, એમાં ઘણા સમયથી જે પ્રાથમિક શાળાનું જે કહેવાય કે કામ માટે ઘણીવાર રજૂઆતો થઈ અને ઘણા પરિબળો સામે આવ્યા, પણ આખરકાર એકવીસ અગિયાર બે હજાર ચોવીસને ગુરુવાર સવાર અગિયાર વાગે પાદરા તાલુકાના ચોકારી સુથારીપુરા નવીન પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમાં પાદરા તાલુકાના લોકલાડીલા યુવા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આ ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો તેમજ પ્રદેશ આમંત્રિત સભ્યશ્રીઓ, એમાં લાલજીભાઈ વકીલ હોય, મા મૌલિકસિંહ ગોહિલ પાદરાના હોય, તેમજ તાલુકા સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અને આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, તમે સૌ જાણો છો કે ગામડાઓની અંદર આ શિક્ષણને લગતા તમામ પ્રયાસો સરકાર જ્યારે આ પરિબળો લઈને ચાલી રહી છે ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે ઇજારદારો અને સરકારશ્રી તરફથી આવેલી જે કંઈક ફાળવેલી રકમો હોય અને અમુક પરિબળોના કારણે કામ અટકતા હોય છે, પરંતુ એમાં સમજદાર અને સાહસિક અને ખાસ કરીને પ્રજા માટે કામ કરનાર ત્યાંના જો સ્થાનિક આગેવાન અને ચૂંટાયેલી પક્ષના નેતાઓ હોય તો ક્યારેય કામ અટકતા નથી. તેનું ઉત્તમ ઉદાહરણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા જોવા મળ્યું. ચૈતન્યસિંહ ઝાલા અગાઉ પણ આ સ્કૂલ માટે લોકોએ તેમને રજૂઆત કરી હતી ને તેમને મીડિયા માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ખાતરી આપેલી કે બહુ જ જલ્દી આ કામનો નિર્ણય આવશે, મારા પર ભરોસો રાખો, વિશ્વાસ રાખો. સરકારી કામ હોય છે, કાગળનું કામ હોય છે, આપણે ઘણીવાર જાણીએ છીએ કે કોઈક ને કોઈક ટેકનિકલ ઇસ્યુઓના કારણે, ઘણી ખામીઓના કારણે આ બધા કારણો બનતા હોય છે અને આપણે આડેધડ નેતાઓ પર દોષનો ટોપલો ફેરવતા હોય છે, પરંતુ યુવા અને શિક્ષિત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા હર હંમેશ પ્રજાની વચ્ચે કામ કરવા તત્પર હોય છે અને તેનું ઉત્તમ ઉદાહરણ આ જે સુથારીપુરાની નવીન પ્રાથમિક શાળાનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમના હસ્તે ગ્રામજનોમાં ખૂબ જ હર્ષોલ્લાસ છે, કારણ કે આપણું સૂત્ર છે પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા. શિક્ષણ એક એવી શેરડીનું દૂધ છે જે પીસે તે તમામ વર્ગના લોકો આગળ જશે અને શિક્ષણ એ ભારતનું ભવિષ્ય છે. તેના માટે આજના યુવા શિક્ષિત ધારાસભ્ય તેમજ તેમની સાથે તેમની ટીમના લોકો હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય કે જિલ્લા પંચાયતના સભ્યો હોય કે ગામના આગેવાનો હોય, તમામ લોકો સાથે હળી મળીને આ શુભ પ્રસંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Bureau report Chiman Kataria.
Start.
ચોકારીનું સુથારીપુરા કે જેની પ્રાથમિક શાળાનું કામ ઘણા સમયથી અટકેલું હતું. કેટલાક ટેકનિકલ કારણોસર આ ટેન્ડર ઘણીવાર રીટેન્ડર કરવું પડ્યું, છતાં કોઈ ઇજારદાર ન આવતા સરકારશ્રી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને ઇજારદારને તેનું કામ સોંપવામાં આવેલું છે અને આજરોજ આ સુથારીપુરા પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન રાખવામાં આવેલું હતું. આ શાળા ઘણા સમયથી અટકેલી હતી, જેથી કરીને આજરોજ ભૂમિપૂજન થતાં સમગ્ર ગ્રામજનોમાં ખૂબ જ આનંદની લાગણી છે અને બાળકોને ભણવા માટે ખૂબ જ સારી સુવિધા ઊભી થનાર છે.